જૂનાગઢમાં કડિયાવાડ વેપારી એસોસિએશનના પ્રમુખ અને દલિત સમાજના અગ્રણી કિશન સોંદરવા દ્વારા કાળવા ચોક ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની સફાઈ કરી આગામી 14 એપ્રિલ સુધી દરરોજ લોકોને મીઠાઈનું વિતરણ કરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવશે. ત્યારે આજે કાળવા ચોક ખાતે મીઠાઈનું વિતરણ કરાયું અને સમાજને એક થવા અને આગામી 14 એપ્રિલ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ સુધી દરરોજ અવનવા કાર્યક્રમો કરવા અને સમાજની એકતા વધારવા અપીલ કરી હતી.
જય ભીમ. હું સર્વે મારા સમાજને હું એક વિનંતી કરીને, હાથ જોડીને હું વિનંતી કરીને કહેવા માંગુ છું મારા સમાજને કે જે પણ સમાજની અંદર જે પણ 14મી એપ્રિલની અંદર જેટલા પણ જે આગેવાનો છે અને જે રેલી લઈને નીકળે છે તેને સર્વેને હું હાથ જોડીને એવી વિનંતી કરું છું કે એક પણ રેલીની અંદર આયોજક તરફથી કોઈ પણ દારૂડી પીધેલો ન હોવો જોઈએ અથવા કોઈ પણ કર્મચારીને હાલે બોલો જય ભીમ તો એના માથે પણ ફરજ રૂકાવટનો ગુનો કરો. જે પણ આયોજક હોય એ સાથે મળીને એને પોલીસ સાથે પકડાવો અને એની માથે ગુનો કરાવો, જેથી કરીને આપણા સમાજની અંદર જે રેલી નીકળે છે અને જે માણસો દૂર ભાગે છે એ ભાગે નહીં. આવો જે સમાજની અંદર મીઠાઈઓ બાંટો અને સમાજના સારા કાર્ય કરો, જેથી કરીને આજે આપણા સમાજની અંદર જે પણ જાતની જે આપણે જયલા તો ગયા પણ આપણે અભડછટ પણ ગઈ છે. તો આજે જો આવી અભડછટ ગઈ હોય અને આપણે પણ સનાતન ધર્મ વાળા હોય અને આપણામાં પણ સનાતન ધર્મ હોય તો આપણે સર્વે સનાતન ધર્મ આપણે સાથે મળીને આપણે સ્વીકારે છે. તો આપ શ્રી એવું શું તમે વિચારો છો કે હા અમારાથી અમે એનાથી અમારાથી આ અભડાય છે? નહીં નહીં, એ આપણો ખ્યાલ છે, આપણા સમાજનો ખ્યાલ છે. આપણા સમાજમાં કોઈ અભડાતું નથી. સર્વે હિન્દુ સમાજ આપણો સનાતન ધર્મ છે. સર્વે એક થઈ અને સનાતન ધર્મ સાથે મળી જાઓ. આજે આપણે આ સમાજને ભગવાને ખૂબ સારો મોકો આપ્યો છે કે સર્વે સમાજ જો આપણે સ્વીકારતા હોય અને આપણે એવું વિચારીએ કે અમે અમારે આ અમારાથી અભડાય છે, નહીં નહીં, આપણેથી કોઈ નથી અભડાતું. આપણેથી અભડછેટ દૂર થઈ ગઈ છે. જે ભારતના વડાપ્રધાન છે એને પણ આપણા પગ ધોઈને આપણું નમન લીધું છે અને જે અધ્યક્ષ છે એ પણ આપણા દલિતોના ઘેરે ધીમા છે. આવો એને પ્રદર્શન કરી અને તમામ મંદિરોનું અંદર અને તમામ જગ્યાની અંદર જે અભડછેટ દૂર કરી છે, તો આ અભડછેટને દૂર કરી હોય અને આજે આ સર્વે સમાજ આપણી મીઠાઈઓ ખાય છે, તો હું મારા સમાજને એ વિનંતી કરું છું કે 14 તારીખ સુધી રોજ જો આપણે જયડા બાંધા ન હોય તો એક એક માણસ આવો, એક એક કિલો બબે કિલો રોજ મીઠાઈ બાંટો અને સર્વે સમાજ મળી અને એવા નવા નવા આયોજક અને નવા નવા સરઘસ કાઢી અને આપણા સમાજ જે પાછો વળગ છે જે એને ભૂલી જાઓ અને નવી શ્રેણીમાં આવો. આજના આપણા નવ યુવાનો, બહેનો, નાની દીકરીઓ, ભારતનો ઉગતો સૂર્ય એને સાથે લેવાનો છે અને નવી ધોરણાથી આપણે ચાલવાનું છે. તો હું સર્વે મારા દલિત ભાઈઓને હાથ જોડીને વિનંતી કરું કે જય ભીમ.